દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતના લિંબાયત ઝોનની બેદરકારી સામે આવી હોય તેમ લિંબાયતમાં 126 મિલકતદારોના વેરામાં હિન્દુનું જગ્યાએ મુસ્લિમ નામ આવી જતા રોષ જોવા મળ્યો હતો સુરતમાં મહાનગરપાલિકાની લિંબાયત ઝોન કચેરીની ગંભીર બેદરકારી સામે આવી છે વાત એમ છે કે લિંબાયત ઝોન દ્વારા હાલમાં વર્ષ 2024-25 ના વેરા બિલ મિલકતદારોને મોકલાયા છે

હમણાં ત્રણ વર્ષ પહેલા પણ કોઈ રાણા નામ આવતું હતું બિલ પર અને પ્રોપર અમારા નામ આવું છે અમારા પપ્પાના કે અમારા બાપ પણ તે નથી આવતા અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે અને હવે અત્યારે પાછું આ ફેર આ ફેરી પણ કોઈ મોડન નામ આવ્યું છે અમારે એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને અને હવે અમારા નવરાશ નથી હવે આવવાનું માટે

એ કોલોની બાબતમાં આવી કઈ ભૂલ થઈ છે મારે ગઈકાલે ધ્યાને આવેલી છે હા અને તે માટે રિવિઝન દરમિયાન અને આ રેલરાત કોલોનીની મિલકત જે છે બધી આકારની દફતર ઓકી હેઠળ નોંધાયેલી છે અને રિવિઝન દરમિયાન નામફેરની કોઈની અરજી આવેલી હશે અને એમનું નામ

અને પ્રયત્ન કરીએ કે આજે રિપોર્ટ જાય એટલે બે દિવસની અંદર પાછો સુધારો થઈ જશે આટલી બોલ આટલા બધાનો એક થઈ શકે ઓક્યુપાયર વાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં જ ચડી જાય 50 મિલકત હોય ઓક્યુપાયર વાળી તો 50 માં ચડી જાય એકમાં ખરેખર એનામાં નવા નંબર પર કરવાની છે કે શરત સુપતી ડેટા જૂના નંબર પર થયો એટલે એના ઓક્યુપાયરમાં બધામાં ઓટોમેટિક નામ ચડેલા છે સર તો ક્યાં સુધીમાં થઈ જશે ને ક્યાં રિપોર્ટ મોકલાયો છે આ બાબતે હવે જે લોક છે લોક ઓપન કરવા માટે સેન્ટ્રલ સેલ મારફત માં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જશે એટલે અમે પ્રયત્ન કરીશું બે દિવસની અંદર આ ભૂલ સુધારીને એ સ્થિતિમાં કરવાનો પ્રયત્ન કરીશું દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ